Patan શહેરના જૂનાગંજ બજારથી નીલમ સિનેમા રોડ પરની આવેલી ચોઈસ ટેલર નામની દુકાનમાં સવારે અગમ્ય કારણસર આગ લાગી. આ ઘટનામાં દુકાનમાં રહેલો સિલાઈ મશીન, અન્ય સરસામાન બળી જતા અંદાજે 50,000થી વધુનું નુકસાન થયું. સવારના સમયે બંધ દુકાનમાંથી ધુમાડા નીકળતા હોવાનું પાડોશીઓને ધ્યાને આવ્યું. તાત્કાલિક દુકાન માલિકે ઝિબેર સૈયદને જાણ કરી, જેઓ ઘટના સ્થળે દોડી ગયા અને આગને કારણે દુકાનની અંદરનો તમામ સામાન બળીને ખાખ થઈ ગયો. આગની જાણ થતાં જ પાટણ ફાયર વિભાગની ટીમ તાત્કાલિક સાધનો સાથે સ્થળ પર પહોંચી. ફાયર વિભાગે પાણીનો મારો ચલાવી આગને વધુ પસરતી અટકાવી હતી, તેનો કાબુ મેળવ્યો. આ દરમિયાન ભૂરા સૈયદ અને યાસીન મિર્ઝા સહિતના સ્થાનિક નાગરિકોએ પણ રાહત કામગીરીમાં સહયોગ આપ્યો હતો.
આજે સવારે હું ઘરે હતો, પાડોશીએ જાણ કરી મને. પછી હું અહીંયા આવ્યો તો શટલમાંથી આગના ગોટે ગોટા નીકળતા હતા. પછી જહેમતથી મેં શટલ અદ્ધર કર્યું તો અંદર આગ બે કાબુ હતી ને પછી ફાયર બ્રિગેડને અમે જાણ કરી. લગભગ મારા 50થી 60 હજારનું નુકસાન છે. આ દરજીની દુકાન છે, 50-60 હજારનું નુકસાન છે, બરાબર. ને મારું જુબેરભાઈ સૈયદ નામ છે. ઝીણી રેતના નાકા ઉપર મારી દુકાન છે, બરાબર. ને હું દોડીને ભાઈ ઘરેથી આવ્યો ને પછી ફાયર બ્રિગેડ આવ્યો ને આગને કાબુ મેળવી. આ તમે નુકસાન જોઈ શકો છો પાછળ.
શું શું બળી ગયું છે?
ગ્રાહકોના કપડાં, મશીન, મટીરિયલ્સ બધું બળી ગયું છે.
હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.